Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ ક્રિસ્પી ફરાળી ભજીયાની રેસીપી અને તેની સાથે સર્વ કરવા માટે ખૂબ જ ટેસ્ટી એવી દહીંની ચટણી. આ ભજીયા ટેસ્ટમાં ખૂબ જ સારા લાગે છે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા તૈયાર થશે. અને તેની સાથે સર્વ કરવા માટે આપણે દહીંની ચટણી બનાવીશું, તે પણ ટેસ્ટમાં ખૂબ જ સારી લાગે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ક્રિસ્પી ફરાળી ભજીયા બનાવવા માટે બે બટેટાને બરાબર ધોઈ અને તેની છાલ કાઢી લીધી છે. હવે ખમણીમાં આ રીતનું જે મોટું છીણ હોય છે તેનાથી તેને છીણી લઈએ. આ ભજીયા ઓછી મહેનતમાં એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સારા લાગે છે. આના સિવાય બીજી પણ ઘણી ફરાળી વાનગીઓ મેં મારી ચેનલમાં આપેલી છે, તો તમે જોઈ ન હોય તો જોઈ લેજો. હવે આપણે બટેટાને છીણી લીધા છે અને તેનું એકદમ સરસ આ રીતનું છીણ તૈયાર કરી લીધું છે. તો હવે તેમાં લીલા ધાણા, બે ચમચી આદુ મરચાંની પેસ્ટ આપણે આ રીતના થોડા અધકચરા વાટી લીધા છે. જો તમે આદુ ન ખાતા હોય તો તમારે એકલા મરચાંની પેસ્ટ નાખી દેવાની અને તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધુ જેવું તીખું ખાતા હોય તે પ્રમાણે નાખવાની. હવે એક મોટી ચમચી તલ, એક મોટી ચમચી વરિયાળી, એક નાની ચમચી મરી પાવડર, સ્વાદ પ્રમાણે સિંધો મીઠું જે આપણે ફરાળમાં ખાતા હોઈએ છીએ તે, બે ચમચી સિંગદાણાનો ભૂકો, સિંગદાણાને મેં અધકચરા વાટી લીધા છે, એક લીંબુનો રસ નાખીશું, બે ચમચી મોરૈયાનો લોટ નાખીશું. મોરૈયાને મેં ઘરે જ મિક્સર જારમાં દળી લીધો છે અને એક વાટકી રાજગરાનો લોટ નાખીશું. હવે આપણે આમાં રાજગરાનો લોટ બધું જ સારી રીતે મિક્સ થઈ જાય તેટલો જ નાખવાનો છે. તો અત્યારે આપણે એક વાટકી નાખી રહ્યા છીએ, પછી વધારે જરૂર પડશે તો આપણે જરૂર પ્રમાણે એડ કરીશું. તો હવે બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો મેં એકદમ સરસ મિક્સ કરી લીધું છે અને હજુ થોડા લોટની જરૂર લાગે છે તો હું બે ચમચી જેટલો રાજગરાનો લોટ ફરી એડ કરી રહી છું. હવે તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આ રીતે થોડું પાણી છાંટીશું. પાણી આપણે વધારે નથી નાખવાનું, માત્ર આ રીતે થોડું છાંટવાનું છે અને તેને બરાબર મિક્સ કરી લઈએ.
તો આપણે એકથી બે વાર આ રીતે પાણી છાંટી અને બધું જ એકદમ સરસ મિક્સ કરી લીધું છે. હવે ભજીયા બનાવવા માટે રેડી છે, તો તેને થોડી વાર સાઈડમાં મૂકી દઈએ. હવે તેની સાથે સર્વ કરવા માટે દહીંની ચટણી રેડી કરી લઈએ. તો વાટકામાં દહીં લીધું છે. હવે તેમાં લીલા ધાણા, આદુ મરચાંની પેસ્ટ, એક ચપટી જેટલો મરી પાવડર, સ્વાદ પ્રમાણે સિંધો મીઠું અને ચપટી જેટલો શેકેલા જીરુંનો પાવડર નાખી બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે ક્યારેય દહીંની ચટણી ન બનાવી હોય તો એકવાર જરૂર બનાવજો. આ ચટણી ટેસ્ટમાં ખૂબ જ સારી લાગે છે અને જો તમે આ ચટણી બનાવો તો મને કમેન્ટમાં કહેજો કે તમને આ ચટણી કેવી લાગી. હવે બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તો ચટણીનો વઘાર કરવા માટે વઘારિયા પેનમાં એક ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચપટી જેટલું આખું જીરું, ત્રણથી ચાર મીઠા લીમડાના પાન અને ચપટી જેટલી હિંગ નાખી મિક્સ કરી લઈએ. હવે વઘાર દહીંની ચટણીમાં રેડી દઈએ અને તેને પણ મિક્સ કરી લઈએ. તો ભજીયા સાથે સર્વ કરવા માટે દહીંની ચટણી એકદમ રેડી છે. હવે આપણે ભજીયા બનાવી લઈએ. હવે ભજીયા બનાવવા માટે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો તેમાં આ રીતે નાના નાના ભજીયા આપણે પાડી લઈએ. જેટલા પેનમાં આવે તેટલા ભજીયા પાડી લેવાના. ભજીયા પાડીને તરત જ આપણે તેને પલટાવવાના નથી, થોડી વાર થવા દઈએ. થોડી વાર પછી તેને આ રીતે ઝારાની મદદથી પલટાવી લઈએ અને લાઇટ બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળી લઈએ. તો હવે ભજીયા તળાઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે ભજીયાનો કલર પણ એકદમ સારો એવો આવી ગયો છે, સુગંધ ખૂબ સરસ આવી રહી છે. હવે ભજીયાને કાઢી લઈએ અને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે ખૂબ જ ટેસ્ટી એવા ક્રિસ્પી ફરાળી ભજીયા અને તેની સાથે સર્વ કરવા માટે એકદમ ટેસ્ટી એવી દહીંની ચટણી. જો રેસીપી પસંદ આવે તો જરૂર ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.